ફ્રેન્ડ્સ, સુગંધથી જ મોંમાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય ને એવી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ઠંડી માટે ખાસ ખૂબ જ ઓછા તેલમાં આજે આપણે તલ અને લસણની સૂકી ચટણી બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે અહીંયા મેં એક કપ સફેદ તલ લીધેલા છે. તો તલને આપણે ધીમા તાપે આ રીતે કન્ટિન્યુ હલાવતા રહી અને શેકવાનું છે. જો તમે વધારે ફ્લેમ ઉપર એને શેકશો તો તલ ફૂટી અને એ બહાર ઉડશે, એટલે ધીમા તાપે એને તમારે શેકવાનું. તો બેથી ત્રણ મિનિટ માટે કે પછી શેકાવાની સરસ એવી સુગંધ આવે અને આ રીતે તલ ફૂટવા લાગે ને ત્યાં સુધી એને આપણે કન્ટિન્યુ હલાવતા રહી અને શેકી લઈશું. તો ત્રણેક મિનિટમાં તલ સારી રીતે શેકાઈ ગયા છે, એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં એક મોટી ચમચી મેં જીરું લીધેલું છે, એને પણ આપણે ધીમા તાપે જીરાનો હલકો એવો કલર બદલાય અને જીરું શેકાવાની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી એને પણ શેકી અને એને આપણે તલની સાથે કાઢી લઈશું. હવે અહીંયા મેં સાતથી આઠ જેટલા કાશ્મીરી સૂકા લાલ મરચાંને વચ્ચેથી કટ કરી અને બી કાઢીને લીધેલા છે. જો તમને ચટણી વધારે તીખી પસંદ હોય તો તમે બી કાઢ્યા વગર પણ લઈ શકો છો. તો એને પણ આપણે ધીમા તાપે મરચાંમાંથી ભેજ નીકળી જાય અને એ થોડા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. મરચાં પણ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે અને મરચાં શેકાવાની સુગંધ પણ આવી રહી છે. તો આ રીતે મરચાં શેકાય એટલે એને પણ આપણે તલની સાથે પ્લેટમાં કાઢી લઈશું. તો આ જે બી બચેલા છે એને મેં કાઢી નાખ્યા છે. હવે અહીંયા મેં અડધો કપ ફૂલ ભરીને લસણ લીધેલી છે અને હવે અહીંયા હું એક મોટી ચમચી તેલ ઉમેરી રહી છું. તો લસણને આપણે આ રીતે થોડા તેલમાં સાતળીને ઉમેરીશું તો એનો ટેસ્ટ અને સુગંધ બહુ સરસ એવી આવશે. સાથે જ અહીંયા મેં બે મોટી ચમચી સિંગદાણા લીધેલા છે, એ ઓપ્શનલ છે, પરંતુ સિંગદાણા ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. જો તમારે સિંગદાણા ના ઉમેરવું હોય તો એની જગ્યા પર તમે દાળિયા લઈ શકો છો. તો દાળિયાના તમારે અલગથી ડ્રાય રોસ્ટ કરીને લેવાના. તો બંને વસ્તુને આપણે લસણનો હલકો એવો કલર બદલાય ને ત્યાં સુધી આ રીતે શેકવાની છે. તો લસણ સારી રીતે શેકાઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી પેનને નીચે ઉતારી અને થોડી વાર માટે તમારે એને આ રીતે હલાવવાનું કે જેથી લસણ વધારે પડતી શેકાઈ ના જાય. મરચાં પણ એકદમ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો એને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં ઉમેરી દઈશું. લસણ પણ ઠંડુ થઈ ગયું છે, એને પણ ઉમેરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો કે જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે કે પછી એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી નાની ચમચી હિંગ ઉમેરીશું, એક ચોથાઈ ચમચી હળદર. હવે આપણે જે સૂકા કાશ્મીરી લાલ મરચાં ઉમેરેલા છે ને તે વધારે તીખા નથી હોતા, એનાથી ચટણી આપણી દેખાવમાં સરસ બનશે. તો તીખાસ માટે અહીંયા આપણે રેગ્યુલર લાલ મરચું ઉમેરવાનું છે, તો તમારા ટેસ્ટ પ્રમાણે અહીંયા ઉમેરવાનું. મેં ત્રણ મોટી ચમચી ઉમેરી અને મિક્સીને ઓન ઓફ ઓન ઓફ કરી એ રીતે હલકું એવું અધકચરું હોય ને એ રીતેનું મેં ગ્રાઇન્ડ કરી લીધેલું છે. અને ચટણી ગ્રાઇન્ડ કરતી વખતે વચ્ચે મેં એક મોટી ચમચી કાચું સિંગ તેલ ઉમેરેલું છે, એની ક્લિપ લેવાની રહી ગઈ છે માટે સોરી. તો ફરીથી હું એક મોટી ચમચી ઉમેરી રહી છું. તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પરંતુ સિંગ તેલની સુગંધ અને ટેસ્ટ બહુ સરસ એવી આવે છે. તો ચટણીમાં આ રીતે થોડું તેલ ઉમેરવાથી ચટણી ઘણા દિવસો સુધી એકદમ સારી જ રહેશે. તો આ રીતે તેલને ઉપર નીચે કર્યા પછી હવે હું એને થોડું મિક્સીમાં ફેરવી લઈશ. તમે ચટણીને થોડું ફેરવી લીધેલું છે અને ચટણી આપણે આ રીતે હલકી એવી દરદરી રાખવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી લસણ અને તલની સૂકી ચટણી. આ સમયે બહુ સરસ એવી સુગંધ પણ આવી રહી છે. અને કોઈ પણ ગ્રેવીવાળા શાકમાં ઉમેરશો તો ગ્રેવી પણ થોડી જાડી બનશે અને ટેસ્ટી પણ બનશે. તો ઘણા ઓછા તેલમાં બનાવેલી છતાં આ ચટણીને તમે આ રીતે એરટાઇટ બોટલમાં ભરી ફ્રીજમાં બે મહિના સુધી ખાઈ શકો છો અને બહાર તમે એક મહિના સુધી રાખી અને ખાઈ શકો છો. ઘરમાં શાક પતી ગયું હોય, ભૂખ લાગી હોય અને આ રીતે ફક્ત રોટલી બચી હોય તો એની સાથે તમે આ રીતે કાચું સિંગ તેલ ઉમેરી ખાશો તો બહુ પસંદ આવશે. તો તમે ચોક્કસથી બનાવજો. તો ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching, God bless you.